વર્ષ હતું ઓગણીસો બેતાલીસનું. દુનિયા બીજું વિશ્વયુદ્ધ લડી રહી હતી. બ્રિટને ભારતીયોને બળજબરીથી યુદ્ધમાં ધકેલી દીધા હતા. મિત્રો, આનાથી ભારતના મોટા નેતાઓ નારાજ હતા અને આ વર્ષે અલ્હાબાદમાં કુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મિત્રો, અંગ્રેજોને કુંભમાં ખૂબ રસ હતો. તેઓ આ કુંભને મહાન મેળો કહેતા હતા અને તેમાંથી તે લોકો કરવેરા દ્વારા પૈસા પણ કમાતા હતા. એક દિવસ ભારતના viceroy governor general Lord Linlithgow Kumbh મેળાની મુલાકાતે આવે છે અને મદન મોહન માલવીય પણ તેમની સાથે હતા. તો મિત્રો, આ જે માલવીય ને કુંભ પ્રત્યે વિશેષ એટલે કે ખૂબ જ લગાવ હતો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક વિનંતી કરીશ કે આ વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે આ વિડીયોમાં એવી માહિતી અમે તમારા માટે લાવ્યા છીએ કે જે માહિતીને તમે અત્યાર સુધી ક્યારેય નહીં સાંભળી હોય. અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો, જેનાથી આવી માહિતી તમારા મિત્રો અને પરિવારજનોને પણ ખબર પડે. મિત્રો, તો આ માલવીયને કુંભ પ્રત્યે વિશેષ લગાવ હતો. તે અવારનવાર પ્રયાગ જતા હતા. કુંભમાં લાખો લોકોની ભીડ અને શ્રદ્ધા જોઈને વાયસરોય સ્તબ્ધ થઈ ગયા. તેણે માલવીયને પૂછ્યું કે આ મેળામાં આટલી મોટી સંખ્યામાં લોકોને એકત્ર કરવા માટે પ્રચાર પાછળ કેટલા પૈસા ખર્ચાયા હશે? ત્યારે જ માલવીયાએ કહ્યું કે બસ બે પૈસા. વાયસરોયે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, શું કહ્યું? માત્ર બે પૈસા? માલવીયએ ખિસ્સામાંથી પંચાંગ કાઢ્યું અને તેને બતાવ્યું અને આ વાઇસરોયને કહ્યું કે આ બે પૈસામાં ઉપલબ્ધ છે, જે દરેક ભારતીયના ઘરમાં છે. અને મિત્રો, તેમાં એવું લખ્યું છે કે કયા વર્ષમાં અને કઈ તારીખે કુંભ થશે, એટલે કે કયા વર્ષમાં અને કઈ તારીખે આ કુંભ મેળાનું આયોજન રાખેલું છે. આપણે બધા જાણતા હશું કે આપણા દરેકના ઘરમાં કેલેન્ડર તો હોય જ છે. અને આ જે કુંભ છે એ ક્યાં થશે, કઈ તારીખે થશે અને ક્યાં સ્નાન થશે.
લોકો તારીખ જુએ છે અને તે મુજબ ઘરેથી નીકળે છે. તેમને બોલાવવા માટે કોઈ પ્રચાર કરવાની જરૂર નથી પડતી. અલ્હાબાદ યુનિવર્સિટીના પ્રોફેસર ધનંજય ચોપરા કહે છે કે આ બે હજાર એકના મહાકુંભની વાત છે. હું કવરેજ માટે સંગમ વિસ્તારમાં ફરતો હતો અને ત્યારે મેં જોયું કે સફેદ કપડાં પહેરેલા કેટલાક લોકો ગીતો ગાતા ગાતા સંગમમાં નાહવા માટે જતા હતા. તે જૂથમાં મહિલાઓ, પુરુષો અને નાના નાના બાળકોનો પણ સમાવેશ થતો હતો. ત્યારે જ સામેથી ચાલી રહેલી વ્યક્તિના ગળામાં માનવ હાડકાની માળા હતી. મને એ જાણવામાં રસ પડ્યો કે આ લોકો કોણ છે અને શા માટે તેઓ તેમના ગળામાં હાડકાની માળા પહેરે છે. મેં તેને આનું કારણ પૂછ્યું અને આ લોકો મધ્યપ્રદેશના નરસિંહપુરથી આવ્યા હતા અને તેઓ એક અનોખી પરંપરા, એટલે કે આ એક પરંપરાનું પાલન કરી રહ્યા હતા. મિત્રો, આ હતી કુંભ મેળાની રહસ્યમય અને રસપ્રદ વાતો. તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેનાથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. ફરી મળીશું એક આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર.